9મી જાન્યુઆરી 2026, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ત્રણ બાબતો ઉડીને આંખે વળગે છે. કોઢગ્રસ્ત માણસની અરજ કરીને ઈસુ પાસે સાજાપણું માગવાની રીત. એ સમયમાં કોઢગ્રસ્ત માણસોની જે દુર્દશા હતી એ અમાનવીય હતી, પણ તેમ છતાં એની પ્રાર્થનામાં એ ઈસુની ઈચ્છાને આધીન રહે છે. 2. ઈસુની અસીમ કરુણા. ભૂલથી પણ સંપર્કમાં ન અવાય એ માટે જેને માનવ વસ્તીથી દૂર રહેવું પડતું એવા કોઢગ્રસ્ત માણસને ઈસુ સ્પર્શ કરીને સાજાપણું આપે છે. એમ કરીને ઈસુ અમાનવીય સામાજિક પ્રથાને પડકારે છે. સામાજિક બદીઓ સામે આપણે પણ આવો અભિગમ કેળવીએ. સમાજ સુધારણા આમ જ થઈ શકે. 3. ઈશ્વર જ કરી શકે એવા ચમત્કાર માટે ઈસુ પોતે કોઈને પણ કહેવાની ના પાડે છે, પણ નૈવેદ્ય ધરાવીને ઈશ્વરની આભાર સ્તુતિ કરવાની સૂચના આપે છે. આ પાઠમાં આપણને ઈસુની દિવ્યતા સાથે તેમની અદ્ભુત માનવતાના પણ દર્શન થાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.